હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું સાબુદાણાની ખીચડી. ચલો તો આપણે સ્ટાર્ટ કરી દઈએ. ચલો તેના માટે પહેલાં તેલ મૂકી દઈશું. એમાં નાખીશું જીરું, વઘાર આવે એટલે લીમડાના પત્તા, મરચાં અને શિંગદાણા, અને થોડા તેલમાં સાંતળી લઈશું. એમાં નાખીશું સ્વાદ અનુસાર મીઠું અને બરાબર એને બ્રાઉન થાય ત્યાં સુધી, શિંગદાણાની સુગંધ આવે ત્યાં સુધી શેકી લઈશું. બટાકા સાબુદાણાની ખીચડી છે, પણ એમાં પહેલાં આપણે મરચાં, શિંગદાણા, લીમડો અને જીરું નાખ્યું છે. એ બરાબર સરસ ગરમ થઈ જાય, સુગંધ આવવા માંડે, એના પછી આપણે અંદર બટાકા એડ કરી દઈશું. ચલો હવે એમાં નાખી દઈશું બટાકા અને થોડો ગેસ કરી દઈશું ફૂલ, એટલે ફટાફટ બટાકા અધકચરા ચડી જાય. અધકચરાની નોર્મલી લગભગ નવ્વાણું ટકા જેટલા ચડવી દેવાના, પછી અંદર સાબુદાણા નાખી દઈશું. મીઠું નાખી દીધું છે એટલે ફટાફટ ચડી જશે. આપણા બટાકા ચડી ગયા છે, તો એમાં નાખીશું આપણે સાબુદાણા. પછી સાબુદાણા એમાં નાખીશું થોડું સાબુદાણાના ભાગનું મીઠું. પહેલાં મેં બટાકા ભાગનું નાખ્યું હતું. એમાં નાખીશું શુગર, ખાંડ અને લીંબુનો રસ અને બરાબર હલાવી લઈશું. એમાં થોડું નાખીશું લાલ મરચું ટેસ્ટ પ્રમાણે. આમાં અમે હળદર નથી નાખતા, ઉપવાસમાં ખાઈએ એટલે મેં હળદર નથી નાખી. આ છે આપણી સાબુદાણા ખીચડી તૈયાર. ચલો બધા જમવા. રેસીપી દિલથી તમે બનાવો ને ખાવાનું તો બહુ જ ઇઝીલી ફટાફટ બની જાય છે. અને અત્યારે લગભગ બધાને જ શોખ હોય ખાવા બનાવવાનો, એટલે તમે બી મારા જેમ ટ્રાય કરજો.
ચલો, આ છે આપણી સાબુદાણાની ખીચડી બનીને તૈયાર. એને એક ડીશમાં કાઢી લઈશું. ગેસ કરી દઈશું બંધ. ચમચાથી કાઢીશું. ગરમા ગરમ સાબુદાણાની ખીચડી. આ છે આપણી સાબુદાણાની ખીચડી. ચલો બધા જમવા. હું ટેસ્ટ કરીને કહું કેવી બની. બહુ જ મસ્ત.